અર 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 અમારે વરસાદ એટલો વેરહો ને આજ એક ધારું પાણી ભરાઈ ગયા ઠેરિયુંમાં, ગોઠના ગોઠના પાણી.
બસ હલવાણી.
બસ હલવાણી પાણીમાં.
હા,
લે હવે
કાંઈથી નીકળે એમ જ નથી.
તો હવે શું કરવાનું?
હવે વાટ જોહે ને બેઠશે મોવામાં.
એટલે મારા બા તો વિચાર કરે હવે મારા છોકરા કાંથી હવે નીકળશે, પાણી ફરતી કોર છે ને મારા બા વિચારમાં પડી ગયા.
મારા મામાને ફોન તો કરજો.
હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા? મજામાં ને? તમે બધા મજામાં ને? આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. અટાણે જો ફર્સ્ટ ક્લાસ મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે અને આજ છે ને અમારે સવારના ચાર વાગ્યાનો વરસાદ ચાલુ થઈ ગયો ને સવારની લાઇટ ગઈ હતી ને તો અટાણે જો ફાઇનલી અટાણે લાઇટ આવી છે, એવું બધું છે. ને વરસાદ ધમધોકારનો ચાલુ છે. તમારે એક વાર વરસાદ હોય તો કોમેન્ટ કરજો. અમારે તો અટાણનો વરસાદ આજ ચાલુ થઈ ગયો છે. કેટલા દિવસથી ગરમાટ થતો હોય ને તે આજ ફાઇનલી વરસાદ પણ આવી ગયો છે. ને વરસાદ આવ્યો ને એમાં એક વસ્તુ મને ઢાંકવાનું ભૂલાઈ ગયા. જો કબર ઢાંકવાનું તો હાવ ભૂલાઈ ગયા, બધું પલ્લી જાય, જોલ પર પલ્લી ગયેલું છે. જેમ ટીપા પડે કે નહીં ત્યાંથી છે ને આ ઢાંકવાનું ભૂલાઈ ગયો, એ છે ને ઢાંકી દઉં. અને હા કેવી રીતનો વરસાદ આવે છે એ હું તમને બતાવું. આમ જો અમારા બારમાં તો આખું ઓલું મૂકી દીધું ને એ આખું ભરાઈ ગયું ને વરસાદનું આ છે ને ધોઈ વાળું છે. આમ જો ધોઈ વાળું અમારા બાની ઓલ પર છે ને હજી વરસાદ તો કઈ બંધ રહેવાનું કઈ નામ નહીં લેતા. ને કોને કોને ગામમાં વરસાદ છે એ કોમેન્ટ કરજો ને ગામનું નામ પણ તમે જણાવજો. હાલો તો બધા વીડિયો બનાવી રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને વીડિયો ગમે તો પ્લીઝ એક લાઈક કરી દેજો, ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો, મીઠી મીઠી એક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આ બધા કેવા ઘરે બેઠા ને હું અહીં એકલે એકલે મને ગમતું નથી. વરસાદ ચાલુમાં જવું છે બાપની પાસે ભગુ ફોન પલટી જાય. હા બા કેવો વરસાદ આવ્યો આજ?
હા, બહુ જ આવ્યો.
બહુ જ આવ્યો ને, રાતનો ચાલુ છે એ છે કબા.
હમ. હા, જય માતાજી.
જય માતાજી. ટાઈટ ભાઈ.
પંખો ફરે ને એ.
હા ને અમારા પતુભાઈ ને અટાણે જો પાછા હુરાવા માંડ્યા કા ભાઈ. આ છોકરા થોડાક છે ને ઢીલા થઈ જાય એમ કે ઢીલા કા બા, એવું છે.
હમ.
ઢગલી આવી ગઈ ને જરાક.
હા, માથું જગે.
આ આ શું કરાય હે? લેસન કરવાનું એવું છે એમ ને. તો પૂજાબેન છે ને આજ લેસન કરે છે, નિશાળે જઈને વૈયા આવ્યા છે. કેમ પૂજાબેન વેલા હારે આજ રજા આપી દીધી કેમ કે વરસાદ હતો એટલે?
હમ
સાચી વાત ને?
જય માતા જય માતાજી, રામ રામ બધાને.
હા એમ કે એમ કે મને તો પેલા બોલવા જો. સાચી વાત ને? કેટલું લેસન આપ્યું?
લાડ બધી.
લાડબતનું કરે રાખો લેસન, ત્યાં સુધી ટીવી બંધ. વરસાદ ચાલુમાં છે ને ભૂખ પણ બહુ લાગે છે. મેં અટાણા છે ને દાડમના દાણા ને સેવડો ને કુરકુરિયા ને ખાખરા ને એવું બધું લઈને નાસ્તો કરવા બેસી ગઈ છે. તો આવો બધા તમે નાસ્તો કરવાનો બહાર તો જો હજી વરસાદ ચાલુ છે. આનો બાંધો નહીં હોય બપા, આને આટા મારવા કાઢી તા જો ઠેકડા સીડી એકલી. બપા બાંધો ને હે હમ હવે ખીલે ની હટ જાય હવે છે ને વાહે વહી ગઈ. નામ જો વાદળું તો જો હજી મળતું જ નથી. વરસાદ તો હજી ચાલુ જ છે. આજ વરસાદ રહે નહીં એવું લાગે છે. સો તો બાબા આખા ફળિયામાં રંગ ગોળી નાખ્યું છે. ફેમિલી, વરસાદ આજ એટલો વધી ગયો એટલો વધી ગયો ને ત્યારે તો નદી નાળા આવી ગયા. તે મારા બા જો એકલા બાંગુ નાખે છે, કેમ કે બે ભાઈઓ કામે છે ના મોવા ને મારા બા એક ધારા બાંગુ નાખે. કા બા, શું છે બા, શું કહું?
પણ હાલે એમ નથી વાહન તો પછી ઘર ભેગો થવાય ને વેલા.
હા, એ સાચી વાત છે. બધા નાળા આવી જાય ને બા.
બધા હેરા આ આવેલા છે.
અમારા ગામનું નાળું છે ઈ એને ઉપર ધમધોકરનું પાણી જાય છે, નાય સાધન ને વટે એમ. પછી વાઘનગર છે, પછી બીજા નાળા છે, બધા બે બે કાંઠે જાય એમ છે ને ઈ પાણી આકોર પાછું આવે છે, એવું બધું છે. આ જો વરસાદ અમારે ચાલુ હોય ને તો આવી રીતની અમારે તકલીફ દેખાવા માંડે, કેમ કે પાણી વધી જાય એમ. તો અટાણે બધાય નાળા આવી ગયા છે ને બે ભાઈઓ છે મોવા છે, મોવા હલવાણેલા છે. તો હવે ક્યાંથી વટીને ક્યારે કઈ આવશે કેના ખબર. અટાણે કેટલા વાગ્યા તમને કહું, ચાર વાગ્યા છે ને વરસાદ તો હજી બંધ જ ને રહેતો. રાતના ત્રણ વાગ્યાનો વરસાદ ચાલુ થયો એ થયો ને હજી બંધ તો રહેતો જ નથી. વરસાદ હજી ચાલુ જ છે એવો ને એવો. અને અમારા પતુભાઈને થોડીક મજા નથી, ઉલટી કરે છે, જરાક એવું તાવ જેવું છે. દવા પાઈ કે હે લેવા જા.
લેવા જા.
તો આવું છે ને મારા ભાઈ જો થોડાક નિમણા થઈને બેઠા છે ને હાર હાર વરસાદ પણ છે. હવે જવા જો આજ તો બધી કરી કઠણાઈ, આવી કઠણાઈ કરી. બોલો વરસાદ ચાલુ છે ને હાર હાર ભાઈને પણ મજા ના નથી એવું છે. આ વાતાવરણ એવું હોય ને એટલે છોકરાને તો એવું રહે જ તી. પણ હવે આ બે ભાઈ ઘરે વહી આવે ને તો સારું. મારા બા છે ને બહુ જ ખીજમાં આવી ગયા છે. બે ભાઈને એક ધારા ફોન કરી કરીને ખીજાય છે કે તમે ઘેર વેલા હાર વૈયા હોય કે આમાં પછી કઈ નક્કી ન હોય. હજી વરસાદ તો આમ હેલી જ બંધાયેલી છે, એક ધારો હેલી જ બંધાયેલી છે. આમ જો તમને આ છે ને આખો દિવસમાં મેં સૂરજ જોયો જ નથી, એક ધારો આવું ને આવું વાદળું છે એમ. હવે વરસાદ બંધ રહે કે ન બંધ રહે કે ના ખબર, પણ હવે અહીંથી તો અમારા રસ્તેથી વટાહે જ નહીં.
બધા રૂમમાં છે કેડે કેડે પાણી વાઘનગરમાં.
અર અર અર
તો શું બોલ્યું?
નાણા બુડતા હા, પણ તો એટલું બધું પાણી હોય ઈ ક્યાં જાય?
પાણી ઓલ ભાદરોડી ફેલાણી.
વરસાદનું એટલું પાણી હોય ઈ? હે બા?
ઓલ પરે વાઘનગર ઓલો ભાદરોડ નાલું બહુ પાણી આવ્યું.
હા લે એવું છે.
યા
હવે આપણે શું થાય કે ના ખબર, પણ મારા પતુભાઈને તાવ ઉતરી જાય એટલે લાટ કા ભાઈ જો નિમાણા થઈ ગયા થોડા થોડા. કા અટન ને ધકતા ને હે નહીં એવું છે.
આપણી આ વાઘનગર ભાદરોડ વાળી મઢી વાળો રોડ એ આપણથી ન ઉતરાય એટલું પાણી અહીંયા થાય.
હું બા મઢીવાળા રોડ
આ મઢી વાળો આ વેણ આવે ને એટલી આ ઠેઠ રોડે લીધે ઠેઠ ઓલા હું ખારા સુધી તો ના ન વટાય.
કેટલી આવી નળ? હે નાથી વટાય એમ ને લે અમારે વરસાદ એટલો વેરહો ને આજ એક ધારું પાણી ભરાઈ ગયા ઠેક ઠેકાણા, એ જ બધી વાતો કરે છે એવું છે. નકર આજ અમારે છે ને પતુભાઈ અટાણે વાઘનગર બતાવવા જવાનું કહેતા હા, પણ વાઘનગર તો અમારે વટાય એમ જ નથી, કેમ કે હેરિયુમાં ગોઠના ગોઠના પાણી છે. હે હાસે ને બા?
હા વાઘનગર છે.
એટલે તો કહું તો પછી ના તો ન જવાય.
ના ચાલી જવાય ઓલો પગ વટાય
સંદીપ કે તમે વાઘનગર તો જાતા જ નહીં, કે નાથી તો તમને વટાહે નહીં.
તે ના તા વટાય એમ છે.
આપણો પણ નેળું જ ન વટાય પેલા પ્રથમ તો.
આપણું નેરો આમ વેણ થોડી વટાય.
હા, એવું છે. તો જો મારા બા તો ખાટલે બેસી ગયા છે હવે સાના મોના થઈને ખીજમાં ને. અહીંયા અમારા ભાઈને હુર આવે, અહીંયા અમારા પતુભાઈ ને ઈ બેઠા વરસાદ જોઈ જોઈને બેઠા. અટાણું સુધી વરસાદ નતો ને તો બધા વરસાદ માંગતા. હા, ને વરસાદ આવ્યો ને તો પાણી ભરાણું છે. આવું હું કરું? આવ જવા જવા પવન વિડીયો જો. આમ જો પૂજાબેન થોડા, પૂજાબેન નેરું એવું કે આપણા ગામનું કેટલું કેવું?
હા, લાલ બધું બસ બસ હલવાણી,
હે હે હું હું છું
બસ હલવાણી.
બસ હલવાણી પાણીમાં.
હા,
લે હવે
હવે હું
હવે હું લ્યો આ બરબડિયું એક અમાર નેરું છે ને, ના બસ આખી હલવાણી. લ્યો કોને કહેવા જાવ તો બસ આખી હલવાણી તો ટુ વ્હીલર થોડી હાલે. હે બા, તો ન હાલે ટુ વ્હીલર. પાણીમાં છે ને આખી બસ હલવાઈ ગઈ છે, નેરું એટલું બધું આવ્યું. હવે એવું છે, આ બે ભાઈઓને છે ને બાંગુ અમે બધાય નાખીએ છીએ, પણ એ કઈ હલતા જ નથી. એને હું હોય કે ના ખબર. હવે ઘેર આવે ને એટલે જ વારો લેવાના છે અમારા બા ને અમે બધા આજ વારો લેવાના છે, બે ભાઈનો વારો છે. આવે નહીં ને ઘેર. શું કરું? તમારે એટલો બધો વરસાદ હોય તો કોમેન્ટ કરજો. અમારે તો જો વરસાદ નતો ને તો એમ કહેતા કે વરસાદ નથી, ને વરસાદ આવ્યો ને તો પાણી ફેરવી દીધું આખા ગામમાં, એટલો વરસાદ આવ્યો. પ્રતિકના પપ્પાનો ફોન આવ્યો હતો, નવી અપડેટ આપી છે. હું નવી અપડેટ છે
ક્યાંયથી નથી નીકળાય એમ એમ કાંઈથી આ એક જગ્યાએથી નથી આ ઇનકો નીકળાય એમ.
એટલે આમ ફરીને કહેતા હે ને
નાથી નથી, વાલાવાથી નથી નીકળાય એમ, તરેડીથી કાંઈથી નીકળાય એમ જ નથી.
તો હવે શું કરવાનું?
હવે વાટ જોહે ને બેઠશે મોવા.
મારા બા તો વિચાર કરે હવે મારા છોકરા કાંથી હવે નીકળશે, પાણી ફરતી કોર છે ને મારા બા વિચારમાં પડી ગયા હવે.
મારા મામાને ફોન તો કરજો.
જો હે
હે મામી, મારા મામાને ફોન તો કરજો. વટશે કાથી
હવે તો ના પેગા હે કે નહીં પેગા એ નથી ખબર મને.
ફોન તો કરો.
તો ફેમિલી હું છે ને સંદીપને ફોન કરું, નાથી ના પોગી જાય કે નકર ના પોગી નહીં ખબર પડશે કે હવે અહીંથી નહીં નીકળે એમ તો એ જાહે કાં મોવા પાછું જવું પડશે.
મોવા
કેવી કેવી થયું એમ. આમ તો જો ફેમિલી અટાણે અમે બધી રસોઈ પણ કમ્પ્લીટ કરી નાખી છે, રોટલા બનાવી નાખ્યા ને છે ને સેવ ટમેટાનું શાક મૂકી દીધું છે. અહીં જો સેવ ટમેટાનું શાક છે ને અહીં વઘારેલા ભાત ચડે છે ને અહીંયા છે ને અમારે ગેસના ચૂલા ઉપર અહીંથી પાણી પડે છે એવું બધું છે. અને રસોઈ વહેલા બનાવી નાખી, કેમ કે લાઇટનો કઈ ભરોસો ન હોય એમ ને અંધારું થઈ જાય, કેમ કે હજી લાઇટ તો કઈ આવી જ નથી. ટાઢવાય ને.
જય માતાજીના રામ રામ ફેમિલી. તો આજ તો મારે મોવા રોકાઈ જવાનું હતું, મારે ફોન આવ્યો એટલે વી આવ્યો પલતો પલતો ને ફરી ફરીને આવ્યો રોઈશિયાના વાંકેથી માળવા વાલાવાથી ફરીને આવ્યો છું.
હા હા, ઓહો, ઈ તમારી ભૂલના કારણે.
ઘણું ફેરક લીધી. કેમ
બાવે તો કીધું હો કે કે વેલા હાર વૈયા વેલા હાર વૈયા, પણ તમારે આવવું જોઈએ ને.
અમને એમ કે વી આવ્યો ટાઈમે, પણ તોય વહેલા નીકળ્યા, થોડો ગાડીએ કવર આવ્યો, સાલું નથી થતી, પાણી અડી ગયું હતી.
કેમ એ કેવું પાણી છે?
દુનિયાનું પાણી છે.
હા શું હે
હા, બધી નદીઓ ફૂલ છે હાવ.
હે સાધનો હાલે એમ છે કે સાધનો?
એટલે અહીંયા તો નથી હાલે, આમ ફરીને આવવું પડે એમ છે. અહીંયા વડલી નવી કોરટ છે ને, નવી કોરટ બની ને ફોર લેને ના આડો ટ્રક હલવાનો તો ના પાણી ફોર લેન માંથી પાણી હાલ્યું છે.
હા હે
અરે દુનિયાનું છે, આખો ટ્રક આખો ઢેઠ હાવલા સુધી અડી ગયેલો છે ડિપ્રેશન સુધી.
હે લે એટલું બધું પાણી આવ્યું.
હા, હા, ફરી ફરી ના, એનો હમણાં ફોન આવ્યો તો મેં કીધું વહેલા નીકળી જાય આવવું હોય તો, નકર રોકાઈ દે નહીં.
પ્રતિકના પપ્પા હલવાના છે. હા હા
મેં કીધું પીસામાં કઈ હળ ન હોદે અત્યારે.
હા, એ સાચી વાત છે. તો એવી રીતનું પાણી આવ્યું કા?
કોડાનું અરે આજ તો પણ પેલા વરસાદે ભૂકા કાઢી નાખ્યા.
એટલો વરસાદ થયો.
હા,
હા, અને એમાં આ જીવડા કવરાવે છે એવું બધું છે.
એટલે આ
તો હવે છે ને જમવાનું તૈયાર થઈ ગયું છે, તો ફટાફટ પછી જમી લઈએ. મસ્ત મજાના વઘારેલા ભાત જો બની જશે અને ઊંધિયું બબલું, ગરમા ગરમ રોટલા ને અહીંયા સંદીપ.
સેવ ટમેટાનું શાક.
હા
તો આવો બધા વાળું પાણી કરવા વેલા હેર ગયા ગા ને
હા, તો સેવ ટમેટાનું શાક બનાવ્યું છે. સેવ ટમેટાનું શાક આજ કેમ બનાવ્યું તમને કહું? આજ કોઈ વેસવા વાળું જ નહીં આવ્યું બકાલું.
આવાના કોઈ બે જ ન કે ને આવે કેમ વાડી મળે,
હા, અને ઠેક ઠેકાણે પાણી આવી જાય નદી નાળા.
બધી તકલીફ વાળું છે.
હમ એટલે છે ને અટાણે અમે સેવ ટમેટાનું શાક બનાવી નાખ્યું છે ને અમારા પૂજાબેન પણ વાળું પાણી કરવા બેસી જાય છે વહેલા હાર. કેમ પૂજાબેન?
આ બધા વાળ પાણી કરવા.
વાળું પાણી કરી લીધા ને તો હજી લાઇટ તો આવી જ નથી. કેટલા વાગે તમને કહું? સાડા નવ જેટલું ટાણું થઈ ગયું છે, દસ જેટલું. ને આ પીસોડા કવરાવે છે ને આ લાઇટ ને આવી ને છોકરા લાઇટ વગરના કઈ રહેતા નથી. આ તો ફેમિલી સોમાહું કહેવાય, સોમાહામાં તો હવે વરસાદ ને એવું તો રહેવાનું જ તે. અને આજનો દિવસ કાંક અમારે આવી રીતનો હતો. તો અહીં સુધી અમારો વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો Vlog તમને ગમ્યો છે અને ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવતીકાલ મળશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને. આવજો, બાય બાય, ટાટા ટાટા.